જે સ્ત્રીઓ બીજા પુરુષો સાથે સંબંધો ધરાવે છે તેઓ ચોક્કસપણે તેમના પતિની સામે આ ત્રણ નાટકો કરે છે. આગળ અમે તમને પતિને સુધારવાનું અને તેને સાચો રસ્તો બતાવવાનો માર્ગ પણ જણાવીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, Divines Tales Gujarati ચેનલમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, આજે અમે તમારા માટે એક મહત્વપૂર્ણ માહિતી લઈને આવ્યા છીએ જે તમારા જીવનમાં ઘણી ઉપયોગી સાબિત થશે. મિત્રો, આ એક પ્રાચીન સમયની વાત છે. દક્ષિણ દેશમાં સૂર્યભાન નામનું નગર હતું. તે નગરના રાજા સૂર્યભાન ખૂબ જ ધાર્મિક અને પરાક્રમી રાજા હતા. રાજા સૂર્યભાનને એક સુંદર પુત્રી હતી. તે રાજકુમારીનું નામ સૂર્યમુખી હતું. તે ખૂબ જ સુંદર અને ધાર્મિક હતી. રાજકુમારી સૂર્યમુખી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પરમ ભક્ત હતી. તે દરરોજ તુલસીને જળ અર્પણ કરતી અને સાંજે દીવો પ્રગટાવતી. જ્યારે પણ રાજકુમારી સૂર્યમુખી તુલસીને જળ અર્પણ કરતી ત્યારે તે કલાક સુધી ત્યાં બેસીને પ્રાર્થના કરતી હતી. એક દિવસની વાત છે, રોજની જેમ રાજકુમારી સૂર્યમુખી તુલસીને પાણી આપી રહી હતી. તે જ સમયે એક ભયાનક અને બહુ મોટો કાળો નાગ તેની સામે પ્રગટ થયો. રાજકુમારીએ જેવી જ આંખો ખોલી તો તેને તેની સામે ભયાનક ફેનવાળો સાપ જોયો. રાજકુમારી ઊભી થઈ અને ત્યાંથી ભાગવા લાગી. ત્યારે નાગદેવતાએ કહ્યું, હે દીકરી, તમારે મારાથી ભયભીત થવાની જરૂર નથી. હું તમને નુકસાન પહોંચાડવા માટે આવ્યો નથી. હું અહીં જ તુલસીના છોડ નીચે પાતાળ લોકમાં રહું છું. નાગદેવતાની વાત સાંભળીને રાજકુમારી ચંદ્રમુખી કહ્યું, હે નાગદેવતા, તમને ખૂબ ખૂબ વંદન છે. ત્યારે નાગદેવતાએ કહ્યું, હે દીકરી, હું તારી ભક્તિથી ખૂબ જ પ્રસન્ન છું. તું જે ઈચ્છે તે વરદાન મારી પાસે માગી શકે છે. નાગની વાત સાંભળીને રાજકુમારે કહ્યું, હે નાગદેવતા, મારી પાસે કોઈ પણ વસ્તુની ખોટ નથી, તેથી જ મારે વરદાન માંગવાની કોઈ જરૂર નથી. પરંતુ હે નાગદેવતા, હું જાણવા માંગુ છું કે જે સ્ત્રીઓ બીજા પુરુષો સાથે સંબંધો ધરાવે છે તેઓ તેમના પતિની સામે કેવા નાટકો કરે છે, તેને કેવી રીતે ઓળખી શકાય? ત્યારે નાગે કહ્યું, હે દીકરી, મારી વાત ધ્યાનથી અને અંત સુધી એકાગ્ર મન કરીને સાંભળ, તને તારા બધા જ પ્રશ્નોના જવાબ મળી જશે. આગળના કહે છે, હે રાજકુમારી, આજે આ વિષય પર તમને ભાગ્યે જ કોઈ વાત મળશે, પરંતુ જે સ્ત્રીઓ પુરુષો પ્રત્યે આકર્ષાય છે તેઓ પોતાના પતિ સામે કેવા પ્રકારનું નાટક કરે છે. મિત્ર.
એ તો સ્પષ્ટ છે કે ચોર પોતાની ચોરી છુપાવવા અને દેખાવા માટે સમાજ અને પરિવારની નજરમાં ચોક્કસ કોઈ પ્રકારનું નાટક કરશે. જો તે ડોળ નહીં કરે તો બધાને તેના પાપ વિશે ખબર પડશે, જેના કારણે તેને સજા થઈ શકે છે. સમાજ સામે તેને શર્મનો સામનો પણ કરી શકવો પડે છે, તેનું અપમાન પણ થઈ શકે છે. તેણે પોતાનું જૂઠાણું અને પોતાનું દુષ્કૃત્ય છુપાવવું પડશે. હવે પ્રશ્ન એ છે કે આ રીતે આપણે ચકાસી શકીએ છીએ કે શું આપણી સ્ત્રી ફક્ત આપણી સામે જ પોતાનું અભિનય કરી રહી છે? મિત્રો, જે દુષ્ટ સ્ત્રીઓ પરાયા પુરુષો સાથે સંબંધ રાખે છે તે તેના પતિની સામે કેવા પ્રકારના કાર્યો કરે છે? જો આવા પ્રકારની હરકતો કોઈની સ્ત્રી તેની સામે કરે છે તો તેને સમજવું જોઈએ કે તે કોઈ બીજા પુરુષ સાથે આશકત છે. મિત્રો, એક કહેવત છે કે નસીબના આધારે ચાલવું એ પોતાના પગમાં કુલ્હાડી મારવા જેવું છે. આના ઘણા પુરાવા છે. એવું કહેવાય છે કે જે જે લોકો નસીબ પર ભરોસો રાખે છે અને પોતે કંઈ કરતા નથી, તેમને બરબાદ થવામાં વધુ સમય લાગતો નથી, અને જે વ્યક્તિ બધા પર આંધળો વિશ્વાસ કરે છે તેને એક દિવસ પસ્તાવો થાય છે. તેથી કોઈ પર વિશ્વાસ કરતા પહેલા એકવાર કાળજીપૂર્વક વિચારો. વ્યક્તિએ તેની કસોટી કરવી જોઈએ. આ શાણપણ છે. એવું કહેવાય છે કે જો ભલાઈ અને સત્ય પોતાનામાં ન હોય તો દુનિયામાં શોધ્યા પછી પણ તે મળશે નહીં. જે વ્યક્તિ બધા વિશે સારું વિચારે છે અને સારું કરે છે તે આ દુનિયામાં એકલો રહે છે. પછી વ્યક્તિ કોઈ પણ હોય, તેના જીવનમાં પરિવર્તન આવી રીતે નથી આવતા. કોઈને કોઈ ઘટના તેની સાથે ચોક્કસ બને છે જે તેને બદલવા માટે મજબૂર કરે છે. કાં તો કોઈએ તેને હેતર્યો છે અથવા તેને ઘણું દુઃખ આપ્યું છે. એક વાત ધ્યાનમાં રાખો કે તમારે તમારા પરિવારમાં ચાલી રહેલા વિવાદો કોઈને પણ જાહેર ન કરવા જોઈએ, કારણ કે બહારના લોકો આવી વાતો ખૂબ જ રસથી સાંભળે છે અને તેઓ તમારા ઘરના બદનામી વિશે જાણી શકશે. તેમને દુનિયામાં આ વાત ફેલાવવામાં ખૂબ આનંદ આવે છે અને ભલે તેમના ઘરમાં દરરોજ મહાભારત શરૂ થઈ રહ્યું હોય, તેઓ તમારી મજાક ઉડાવવામાં ક્યારેય પાછળ નથી. આ દુનિયાની સૌથી મોટી સમસ્યા છે. ખાસ વાત એ છે કે હું બીજા લોકોના મિત્રો અથવા તેઓ શું કહે છે તે જોઉં છું તેટલી કાળજીપૂર્વક મારી જાતને જોતો નથી. બીજી એક વાત યાદ રાખો કે ક્યારે એવી વ્યક્તિ સાથે પ્રેમ ન કરો જે તમારી હાજરી કે ગેરહાજરીથી પ્રભાવિત ન થાય. કહેવાય છે કે જો તમે કોઈને પ્રેમ કરો છો તો તેની પાસેથી કોઈ અપેક્ષા ન રાખો, કારણ કે પ્રેમથી દુઃખ મળતું નથી, દુઃખ અપેક્ષાથી મળે છે. કોઈએ ખૂબ જ સરસ વાત કહી છે કે અહીં કોઈના પર એક ક્ષણ માટે પણ વિશ્વાસ ન કરો, જ્યારે સમય આવે છે ત્યારે લોકો વર્ષો જૂના સંબંધો તોડી નાખે છે. તમે ભૂલી જાઓ છો કે જો કોઈ તમને કહે કે તે કોઈ બીજાના છે, તો તમારે આવા વ્યક્તિથી હંમેશા અંતર રાખવું જોઈએ, ખાસ કરીને આવી સ્ત્રીઓથી, કારણ કે આવા લોકો કોઈ બીજા હોય છે પણ તમને કંઈક બીજું કહે છે. છતાં પણ તેઓ તમને પોતાના કહેશે અને આવા લોકો તમારી પીઠ પાછળ વાતો કરતા રહેશે. જ્યારે તેમને તમારી જરૂર હોય ત્યારે જ તેઓ તમને પોતાના કહે છે અને પોતાનો હેતુ પૂર્ણ કર્યા પછી તેઓ તમારાથી દૂર થઈ જાય છે. મિત્રો, એ સત્ય છે કે આ દુનિયામાં ઘણા લોકો છે, પણ આપણે ફક્ત તે જ વ્યક્તિને પ્રેમ કરીએ છીએ જેને આપણી બિલકુલ પરવા નથી. આપણે એ વ્યક્તિને પ્રેમ કરવો જોઈએ જે આપણી ભૂલો સમજાવે અને આપણી સંભાળ રાખે. એવું ન થવું જોઈએ કે તે આપણને છોડીને ચાલ્યો જાય. મહત્વ વ્યક્તિનું નથી, વ્યક્તિના સારા સ્વભાવનું મહત્વ એ છે કે કેટલાક લોકો જીતી શકે છે, થોડી ક્ષણોમાં જ હૃદય જીતી જાય છે અને કેટલાક આખી જિંદગી સાથે રહ્યા પછી પણ જીતી શકતા નથી. કેટલાક લોકો એવા છે જે લાંબા સમયથી સત્ય જાણે છે અને આ લોકોનું સત્ય છે. ચાલો જોઈએ કે આ વ્યક્તિ ક્યાં સુધી જૂઠું બોલી શકે છે. કેટલાક લોકો ઘમંડી હોય છે જે તેમને ખોટા હોવાનો અહેસાસ થવા દેતા નથી. પોતાના અહંકારમાં તેઓ એ સ્વીકારવા તૈયાર નથી કે તેમની પણ ખામીઓ છે. એટલા માટે મિત્રો, તેઓ કોઈને કહેતા નથી. તેમને એટલું મહત્વ ન આપો કે તેઓ તમને રેડ્ડી સમુદાયના લોકો માનવા લાગે. હંમેશા યાદ રાખો કે તમારે હંમેશા તે લોકોનો આભાર માનવો જોઈએ જેઓ તમને છોડીને ગયા છે. એવું ન કહો કે તેઓ તમારા માટે મહાન છે, કારણ કે તેમણે તમને એ વાતનો અહેસાસ કરાવ્યો છે કે જે બધું તમારું દેખાય છે તે તમારું નથી. તો તમારી જાત પ્રત્યે સાવધાન રહો. જો કોઈ વ્યક્તિએ પોતાના પ્રિયજનોને બદલાતા જોયા હોય અથવા તેમના દ્વારા છેતરપિંડી થઈ હોય, તો તે વ્યક્તિ જીવનની દરેક પરિસ્થિતિનો સામનો કરી શકે છે. તો મિત્રો, તમારું જીવન એક મિનિટમાં ન બદલાય, પણ એક મિનિટમાં લેવાયેલો નિર્ણય ચોક્કસ તમારું જીવન બદલી નાખશે. ત્યાં રહેલો કૂતરો તમારી પાસે પાછો આવી શકે છે, પછી ભલે તે આદર હોય કે વિશ્વાસઘાત. જો કોઈ સમજદાર વ્યક્તિ હોય અને તે સંબંધો જાળવવાનું બંધ કરી દે તો સમજો કે તે ન તો વાર્તા છે કે ન તો વિશ્વાસઘાત. મેં એક બીજી વાત શીખી છે, નાની ઉંમરે ખુશી ક્યારે વ્યક્તિને જ્ઞાની બનાવતી નથી, પરંતુ નાની ઉંમરે દુઃખ વ્યક્તિને અત્યંત જ્ઞાની બનાવે છે. જો તમને લાગે કે લોકો તમારા વિચારો પ્રમાણે કરશે તો તમે ચોક્કસ નિરાશ થશો.
કારણ કે દરેક વ્યક્તિ તમારા હૃદયને સમજી શકતી નથી. માનવ સ્વભાવ કેટલો વિચિત્ર છે કે આપણે સંકેતો યાદ રાખીએ છીએ પણ સામેની વ્યક્તિને ભૂલી જઈએ છીએ. જો તમારી પાસે જીવન છે તો સખત મહેનત કરો અને દરેક ક્ષણ ખુશીથી જીવો. આગળ વાર્તા સંભળાવતા નાગ રાજકુમારીને કહે છે, હે દીકરી, હવે વાત કરીએ એ સ્ત્રીઓ વિશે જે બીજા પુરુષોને પ્રેમ કરે છે, પછી પણ તેઓ તમારી સામે કેવા પ્રકારનું નાટક કરે છે. કોઈ ગામમાં એક કામાતુર નામનો વૃદ્ધ શેઠ રહેતો હતો. તેની પત્નીના મૃત્યુ પછી તેને બીજી એક સ્ત્રી સાથે ખૂબ સારું ધન આપીને લગ્ન કર્યા. તેની બીજી પત્ની હજુ જવાનું હતી, પરંતુ તે વૃદ્ધ શેઠ ઘણો ઘરડો થઈ ગયો હતો. પરંતુ જ્યારે તેની પત્નીએ તેની રૂપરેખા જોઈ તેથી તે તેને નફરતથી જોવા લાગી. તેને તેની તરફ જોવાનું પણ ગમતું ન હતું. વૃદ્ધ શેઠ તે નવી દુલ્હન મેળવીને ખૂબ ખુશ હતો, પણ તેને તેની સ્થિતિની ખબર નહોતી. કોઈએ સાચું કહ્યું છે કે માથાના વાળ સફેદ થઈ ગયા પછી પણ તે મનુષ્યના ઘોર પાપનો અનાદર બની જાય છે. વૃદ્ધ માણસના હાડકાં દેખાતા જોઈને સ્ત્રીઓ તેને દૂરથી છોડી દે છે. વૃદ્ધાવસ્થામાં પહોંચતા જ માણસ ચિંતિત થઈ જાય છે. તેનું સંકોચાયેલું શરીર ધ્રુજવા લાગે છે, તેના દાંત હલવા લાગે છે, તેની નજર નાશ પામે છે, તેનો ચહેરો વિકૃત થઈ જાય છે. દરેક સગા તેની સાથે વાત કરતા નથી, પત્ની તેની સેવા કરતી નથી. શરમ આવે છે એવા વૃદ્ધ માણસ પર જેની વાત તેનો દીકરો પણ સાંભળતો નથી. મિત્રો, તે પત્ની હંમેશા શેઠને નફરત કરતી હતી. જ્યારે તે ઊંઘતી હતી ત્યારે પણ તે શેઠ તરફથી મોં ફેરવી લેતી, બીજી તરફ ફેરવી સૂઈ જતી. શેઠના ચયા પછી તે હંમેશા અન્ય પુરુષોને તેના ઘરમાં બોલાવતી હતી અને આમ તેનું જીવન ખુશીથી ચાલી રહ્યું હતું. એક દિવસની વાત છે કે શેઠની પત્ની અને શેઠ એક જ ખાટલા પર સૂઈ રહ્યા હતા. તે શેઠની બાજુથી પોતાનો ચહેરો બીજી તરફ ફેરવી લેતી. તે દિવસે એક ચોર શેઠના ઘરમાં ઘૂસ્યો. ચોરને જોઈને સ્ત્રી ડરી ગઈ અને ડરથી તે તેના વૃદ્ધ પતિની છાતીથી વળગી રહી. આ જોઈને શેઠ ખૂબ ખુશ થયા. તેમને અપાર આનંદ થયો. તેને નવાઈ લાગી કે તેની પત્ની, જે પહેલા તેનાથી દૂર ભાગી જતી હતી, તે આજે તેને કેવી રીતે વળગી રહી છે. આજે કંઈક રહસ્ય હશે. શેઠે તેના ઘરમાં જઈને જોયું કે એક ચોર ખૂણામાં છુપાયેલો હતો. શેઠ સમજી ગયા કે તેમની પત્નીએ આ ચોરના ડરથી તેમને ભેટી પડી છે. આ વિચારીને શેઠે ચોરને કહ્યું, ભાઈ ચોર, આમ તો હું તને પકડીને પોલીસને સોંપી દેત, પણ તારા કારણે મારી પત્ની મને પ્રેમ કરવા લાગી છે. જે મને રોજ રોજ તંગ કરતી હતી આજે મને અલંગીન કરી રહી છે. આજે તે મને છાતીથી વળગી રહી છે. હે ચોર, તું ખૂબ જ સારો માણસ છે. મારા ઘરમાં તને જે કંઈ મળે તે લઈ જા, હું તને કંઈ નહીં કહું અને હા, તું રોજ મારા ઘરમાં ચોરી કરવા આવતો રહે, આના માટે હું તને અલગથી થોડા પૈસા આપતો રહીશ. મિત્રો, ચોર પણ શેઠની સમસ્યાને સમજી ગયો હતો કે શેઠની પત્ની તેના વૃદ્ધ શરીરના કારણે તેને ભાવ આપતી ન હતી. ચોરે કહ્યું, શેઠજી, તમે ચિંતા ના કરો, હવેથી હું રોજ તમારા ઘરે આવીશ અને હું વચન આપું છું કે હું તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની ચોરી નહીં કરું. મિત્રો, હવે તે ચોર રોજ રોજ શેઠના ઘરે આવવા લાગ્યો છે. શેઠની પત્ની ચોરના ડરથી શેઠને પ્રેમ કરવા લાગી. મિત્રો, હવે વાત કરીએ એવી સ્ત્રીઓ વિશે જે પોતાના પતિ પ્રત્યે વફાદાર નથી, તે તેની સામે ડોળ કરે છે અને પુરુષો સાથે સંબંધ બાંધતી રહે છે. આના ત્રણ કારણો છે. સૌપ્રથમ, જે સ્ત્રીમાં પુરુષો પ્રત્યે આ વલણ હોય છે તે પોતાના પતિનો આદર કરવાનું બંધ કરી દે છે. તે તેના પતિને અપશબ્દોથી બોલાવે છે. તે દરેક નાની નાની વાત પર ગુસ્સો બતાવે છે. બીજું કારણ એ છે કે જ્યારે તમે ગુસ્સે થાઓ છો ત્યારે તે તમારો આદર કરવાનું બંધ કરી દે છે. ત્રીજું કારણ એ છે કે તે તમારી સરખામણી દરેક પુરુષ સાથે કરવા લાગે છે કે જુઓ, તે આવો છે અને તમે કેમ છો, તે આ કરે છે અને તમે આ નથી કરતા. જો તમારી પત્ની બીજા કોઈ પુરુષ સાથે તમારી સરખામણી કરવા લાગે તો આ વાત પણ વિચારનીય છે. તો સમજી લો કે તે સ્ત્રી તમારા કરતા બીજા પુરુષોને વધુ સારા માને છે. જો કોઈ સ્ત્રીમાં આ લક્ષણો જોવા મળે તો તેણીને કોઈ પુરુષ પ્રત્યે આકર્ષિત છે કે નહીં તે જોવા માટે તેનું પરીક્ષણ કરાવવું જોઈએ. નાગ આગળ રાજકુમારી ચંદ્રમુખીને કહે છે, હે દીકરી, સંજોગો ભલે ગમે કેવા હોય પરંતુ ક્યારેય જીવનમાં આ એક ભૂલ ન કરવી જોઈએ. તમારા પતિ અથવા તમારી પત્નીને ક્યારે કોઈ અન્ય અજાણી વ્યક્તિ સાથે ન જવા દેવી જોઈએ કે પછી એમની સાથે એકલા ક્યારે રહેવા દેવી ન જોઈએ. હંમેશા પતિ પત્ની સાથે જ રહેવું જોઈએ, કારણ કે જો તમારો કોઈ સગો સંબંધી તમારી પત્ની સાથે ક્યાંક જઈ રહ્યા છે તો સ્વાભાવિક છે કે તેમના મનમાં કામવાસના વિચારો ઉત્પન્ન થઈ શકે છે. પછી તે મામાનો દીકરો હોય, કાકાનો દીકરો હોય, ફોઈનો દીકરો હોય, કોઈ પણ વ્યક્તિ હોય, તમારે ભૂલથી પણ તમારી પત્નીને એકલી ના છોડવી જોઈએ. ના કે આગળ કહ્યું, હે રાજકુમારી, મારી પાસે કેવી યુક્તિ છે જે દરેક સ્ત્રીઓને ખોટા રસ્તે જતા અટકાવી શકે છે, પરંતુ આ યુક્તિ તેના પતિ દ્વારા જ કામ કરશે. જો આ યુક્તિ દરેક પુરુષ સમજી જાય તો જીવનમાં ક્યારે તેમની પત્ની તેમને હેતરશે નહીં અને અન્ય પુરુષનો ખ્યાલ પણ મનમાં લાવી શકે નહીં. નાગ આગળ કહે છે, હે દીકરી, સુખી જીવન જીવવા માટે ખોટું બોલવું પણ જરૂરી છે. જબ પત્ની ચારિત્રહીન હોય અને પતિને આ વાતની જાણ થાય તો ક્યારે પણ પત્નીને આ વાત ના કહો કે મને તેની જાણ થઈ ગઈ છે, પરંતુ એવો કરો કે તમે કશું જાણતા જ નથી. પછી તમારે શાંતિથી તમારી પત્ની સાથે બેસવાનું છે અને વાત કરવાની છે. વાત આ રીતે કરો કે હે પ્રિયા, દૂર ગામમાં મારો એક મિત્ર છે, તેની પત્ની ચારિત્રહીન છે, તે અન્ય પુરુષો સાથે સંબંધ રાખે છે. મારા મિત્રને આ વાતની જાણ થઈ ત્યારે મારો મિત્ર મને મળ્યો અને મને તેનો નિરાકરણ પૂછવા લાગ્યો. મારો મિત્ર મને કહે છે કે જો તમારી પત્ની આ રીતેનું કૃતિ કરે તો તમે કેવા પગલાં ભરી શકો છો? મેં મારા મિત્રને જવાબ આપ્યો, હે ભાઈ, જો ભવિષ્યમાં પણ મારી પત્ની બીજા પુરુષ સાથે સંબંધ રાખે છે, આવી સ્થિતિમાં હું મારી પત્નીને ક્યારે સ્વીકારતો નથી. હું તે જ ક્ષણે મારી પત્નીને છૂટાછેડા આપીને મુક્ત કરવા માંગીશ. આવી તૃષ નારી મારા કોઈ કામની નથી જે પોતાના કુળનો નાશ કરે. હું તે જ ક્ષણે તેને મારા ઘરમાંથી કાઢી મૂકીશ. જ્યારે તે ઘરમાંથી બહાર નીકળશે ત્યારે સમાજમાં તેની કેટલી બદનામી થશે. અને હું કસમ ખાવ છું, હું જે કહું છું તે સાચું કહું છું. હું મારી પત્નીને આ ભૂલ માટે ક્યારે ક્ષમા કરી શકતો નથી, પછી ભલે તેની ઉંમર વૃદ્ધ કેમ ન થઈ ગઈ હોય. હે પ્રિય, મારા મિત્ર એ મારી વાત માની અને તેની પત્નીને ઘરમાંથી બહાર કાઢી મૂકી. બહાર નીકળ્યા પછી સમાજમાં એની ઘણી બદનામી થઈ. પછી તે તેના માયકે ગઈ અને ત્યાં પણ તેની ઘણી બદનામી થઈ. તેના માતા પિતાને પણ લોકો ટોળા મારવા લાગ્યા. પ્રિય મિત્રો, પત્નીને પ્રેમ કરો ખૂબ જ જરૂર છે, પરંતુ સમય સમયે તમારા તેને ગુસ્સો પણ બતાવવો જોઈએ અને થોડી બીકનો પણ અનુભવ કરાવતા રહેવું જોઈએ, કારણ કે આ કળિયુગમાં કશું કહી શકો શક્ય નથી. પણ મારી એક વાત હંમેશા યાદ રાખજો, તમારી પત્ની, દીકરી, બહેન કોઈને પણ અજાણી વ્યક્તિ સાથે ક્યારે એકલા ન છોડો, નહીં તો પાછળથી તમારે દુઃખદ સહન કરવું પડશે. મિત્રો, આ સાથે જ આજની માહિતી અહીં સમાપ્ત કરીએ છીએ. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કમેન્ટમાં યસ ચોક્કસ લખજો. જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન બેલ ઓલ ક્લિક કરો, જેથી કરીને આવા જ બધું જ્ઞાનવર્ધક વિડિયો તમારા સુધી પહોંચી શકે. મળીશું એક નવી માહિતી સાથે. તમારું પણ ધ્યાન રાખો અને સાથે તમારી પ્રિય પત્નીનું પણ ધ્યાન રાખો.